ગ્રહોના સેનાપતિ મંગળને નવ ગ્રહોમાં સૌથી શક્તિશાળી માનવામાં આવે છે મંગળના રાશિ પરિવર્તનની અસર દરેક રાશિના લોકોના જીવન પર કોઈને કોઈ રીતે ચોક્કસપણે અસર કરે છે હાલમાં મંગળ વૃષભ રાશિમાં સ્થિત છે જ્યાં ગુરુ સાથે સંયોગ રચાયો છે આવી સ્થિતિમાં તેની અસર ઘણી વધી જાય છે જ્યોતિષ શાસ્ત્રમાં મંગળને બહાદુરી હિંમત અને ઉર્જાનો કારક માનવામાં આવે છે કુંડળીમાં મંગળની સારી સ્થિતિને કારણે વ્યક્તિ હિંમતવાન આત્મવિશ્વાસથી ભરપૂર બને છે અને કોઈથી ડરતો નથી અને યોગ્ય નિર્ણય લેવાની ક્ષમતા વધે છે જ્યારે પણ કોઈ ગ્રહ રાશિ બદલે છે ત્યારે તેની અસર રાશિ ચક્રની બાર રાશિઓ પર પડે છે તમામ રાશિના જાતકોના જીવનમાં ઉથલપાથલ આવે છે ગ્રહના રાશિ પરિવર્તન કરવાથી સકારાત્મક અથવા તો નકારાત્મક અસર પડે છે મિત્રો તમને જણાવી દઈએ કે મંગળ ગ્રહ વૃષભ રાશિમાં ગોચર કરશે મંગળને ગ્રહનો સેનાપતિ કહેવામાં આવે છે મંગળની જે રાશિ પર શુભ નજર હોય છે તેનો ભાગ્યોદય નિશ્ચિત છે મંગળ ઉત્તમ પરિણામ આપશે પરંતુ કોઈ પણ ગ્રહ સંપૂર્ણ રીતે યુવાન હોય ત્યારે જ સંપૂર્ણ પરિણામ આપે છે મંગળ એકત્રીસ જુલાઈ થી મહાબલી બની રહ્યો છે આવી સ્થિતિમાં કેટલીક રાશિઓને નવ ઓગસ્ટ સુધી વિશેષ લાભ મળશે મંગળ આગામી દસ દિવસ યુવા રહેશે જેથી તે સંપૂર્ણ પરિણામ આપશે આવો જાણીએ મંગળ ગ્રહ મહાબલી હોવાને કારણે કઈ રાશિના જાતકોને સૌથી વધુ ફાયદો થશે તો મિત્રો તમને જણાવી દઈએ કે આ ચાર રાશિના લોકો માટે અને ભગવાન ભોળનાથના સાચા ભક્તો માટે આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે એટલા માટે તમે વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી સાંભળજો એ કઈ કઈ રાશિ છે તે જાણીએ તે પહેલા હે દેવોના દેવ મહાદેવ હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઈબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડિયો શેર કરજો નંબર એક મિથુન રાશિ મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે વૃષભ રાશિમાં મંગળનું ગોચર આ રાશિના લોકો પર સકારાત્મક અસર કરશે આ સમયગાળો મિથુન રાશિના લોકો માટે સુવર્ણ સાબિત થશે વિદેશ યાત્રાનો આનંદ મળી શકે છે તેમજ અનેક લાભ મળશે આ ઉપરાંત વિદેશને લગતા જે કામો બાકી હતા તે હવે પૂર્ણ થશે તેની સાથે આયાત નિકાસનું કામ પણ સારું રહેશે આ રાશિના જાતકોને વિદેશથી જબરદસ્ત લાભ મળશે બિઝનેસમાં ઘણી મોટી ઓફર મળી શકે છે અટકેલા કામ પૂરા થશે જો કે મિથુન રાશિના લોકોનો સમય ખરાબ ચાલી રહ્યો હતો પરંતુ મંગળ વૃષભ રાશિમાં ગોચર થતાં જ સમય સાનુકૂળ બની જશે આ રાશિના જાતકો માટે જમીન ખરીદવા માટે સમય એકદમ અનુકૂળ રહેશે અન્ય ક્ષેત્રોમાં શુભ પરિણામ પ્રાપ્ત થશે આ સાથે તમે કારકિર્દી અને વ્યવસાયમાં નિશ્ચિત સફળતા પ્રાપ્ત કરશો આવકના નવા સ્ત્રોત થવાની છે નંબર સિંહ સિંહ રાશિ રાશિના જાતકોને જણાવી દઈએ કે વૃષભ રાશિમાં મંગળના ગોચરથી સિંહ રાશિના લોકો પર સકારાત્મક અસર પડશે જો ભાઈઓ વચ્ચે વિવાદ ચાલી રહ્યો હોય તો તેનો અંત આવશે ભાઈ પ્રત્યે પ્રેમ વધશે જો તમે નવો ધંધો શરૂ કરવા માંગો છો તો સમય એકદમ અનુકૂળ છે આ સમય રાડા દરમિયાન તમે વ્યવસાય શરૂ કરી શકો છો તમે જે પણ કામ કરશો તેમાં સફળતા મળશે આ સમય દરમિયાન તમને નેતૃત્વની ભૂમિકા પણ મળી શકે છે સિંહ રાશિના લોકો માટે મહાબલી મંગળ લાભદાયક રહેશે 10મા ભાવમાં ભાગ્યનો સ્વામી મંગળ છે માતા-પિતા અથવા પરિવાર સાથે ચાલી રહેલ વિવાદ હવે સમાપ્ત થઈ શકે છે સુખમાં વધારો થશે નંબર ત્રણ તુલા રાશિ તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે તમારા માટે મંગળ એ મહાન શક્તિ હોવાના કારણે ફાયદાકારક સાબિત થઈ શકે છે આઠમા ભાવમાં મંગળ અને ગુરુની એક સાથે હાજરી તમને ખૂબ જ શુભ ફળ આપશે નાણાં મળશે કોર્ટના મામલાઓમાં તમને રાહત મળશે આ સિવાય આર્થિક સ્થિતિ સારી રહેશે અને તમને બિનજરૂરી ખર્ચમાંથી મુક્તિ મળશે સ્વાસ્થ્યમાં સુધારો થશે આ રાશિના લોકો માટે સમય સારો રહેશે જાતકોને કાર્યક્ષેત્રમાં શુભ ફળ મળવાના છે જો તમે કામ કરો છો તો ઈચ્છિત પોસ્ટિંગ મેળવવાની તકો છે ઉપરાંત તમારા કાર્યોને કારણે સમાજમાં તમારું માન અને પ્રતિષ્ઠા પણ વધશે તમારા વરિષ્ઠ તમારાથી ખુશ રહેશે આ સાથે તમને તમારા પિતા તરફથી સહયોગ મળશે ઘરમાં કોઈ શું કાર્ય પૂર્ણ થવાની સંભાવના છે તમે અટકેલું ધન પણ પરત મેળવી શકો છો નંબર ચાર રાશિ ધન રાશિના લોકોને જણાવી દઈએ કે આ રાશિના લોકો માટે સમય સારો રહેવાનો છે જો તમે જમીન ફ્લેટ અથવા વાહન ખરીદવા માંગતા હો તો સમય એકદમ અનુકૂળ છે આ બધી બાબતોમાં તમે તમારા પૈસાનું રોકાણ કરી શકો છો તમને આનો ફાયદો થવાનો છે મંગળના તુલા રાશિમાં ગોચર થતા જ ધન રાશિના લોકોનો આત્મવિશ્વાસ વધશે તમે કોઈ પણ બાબતને સ્પષ્ટપણે રજૂ કરી શકશો વેપારના કામ માટે તમે પ્રવાસ પર જઈ શકો છો આ આ યાત્રા ખૂબ જ ફાયદાકારક સાબિત થશે દરમિયાન સ્વાસ્થ્ય એકદમ સારું રહેશે મિત્રો તમારી મીઠી વાણીના કારણે તમારા બધા કામ પૂરા થશે તમને પૈસા સંબંધિત જે પણ સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે તે બધી સમસ્યાઓનું નિરાકરણ થશે અને સાથે જ વર્ષોથી અટકેલા તમામ કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે ચાલો અમે તમને જણાવીએ કે ધન રાશિના જાતકો તમે દિવસે બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરશો તમે તમારા જીવનમાં આગળ વધશો તમે હવે તમારી સફળતાનો ઝંડો લગાવશો જેથી દુનિયા હવે તમારી સુંદરતાને જોશે એમ કહેવું ખોટું નહીં હોય અને કુબેર મહારાજજીના આશીર્વાદથી હવે સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થવાનો છે તો મિત્રો આ છે ભાગ્યશાળી રાશિઓ જે એકત્રીસ જુલાઈથી તેમનું ભાગ્ય બદલવા જઈ રહ્યું છે તો મિત્રો વિડીયો તમને કેવો લાગ્યો જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો મહાદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં દેવ અવશ્ય લખો જેથી ભોલેનાથની કૃપા હંમેશા તમારા પર બની રહે અને તમામ મુશ્કેલીઓ દૂર રહે તમારા જીવનમાં માંગાવનારા દુઃખ અવશ્ય લખો જેથી ભોલેનાથની કૃપા હંમેશા તમારા પર બની રહે અને તમામ મુશ્કેલીઓ દૂર રહે તમારા જીવનમાં માંગ દુઃખ અને દુઃખો ભોલેનાથ દૂર કરે છે અને ભગવાનની કૃપાથી તેનો અંત આવી શકે છે વિડીયો ને છેલ્લે સુધી જોવા બદલ આભાર